હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને મિત્રો, જો તમે આ વિડીયો બનાવો તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે છે ને આપણે ફ્રી છે, આજે કંઈ આપણે કંઈ ખેતીકામ છે નહીં ને, તે એટલા માટે છે ને આપણે આજે ડબલ રોલમાં આપણે રીલ શૂટ કરવાની છે. તો જોઈ લઈએ, આપણે શૂટનો સામાન એ છે ને આપણે લઈ આવ્યા છીએ. તો જોઈ લ્યો, હું તમને દેખાડું. આ આપણા કપડાં છે બીજા વાડીના કામના, અને આવડું આ છે આપણું ટ્રાયપોડ, અને આ છે આપણે વાયરલેસ આપણું માઇક આવે તે. તો છે ને આપણે ડબલ રોલમાં આજે રીલ શૂટ કરવી છે. આજ ફ્રી છે, આજ કાંઈ કામ છે નહીં ને, એટલા માટે આજે કંઈક આપણે નવું વિચારીએ એમ કીધું, નવી રીલ કંઈક રીલ તે ઉપયોગ આપણે ઇન્સ્ટાગ્રામમાં તે પોસ્ટ કરીશું. અને હેને આપણે એવું લાગે ને તો આપણે યુટ્યુબ ચેનલમાં પણ હું તમને દેખાડી કે આવી રીતના આપણે હે ને રીલ શૂટ કરી છે. આ તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. અને અત્યારે થયા છે આપણે 10 વાગે વાડી આવ્યા છીએ, કેમ કે આજે આપણે કંઈ કામ તો હતું નહીં, ખાલી કીધું છે ને આપણે થોડોક આ રીલ શૂટ કરવામાં ટાઈમ કાઢ્યો. તો કેવી રીતે રીલ શૂટ કરીને આપણે વિડીયોમાં તમને આગળ જણાવશી, બરોબર? આ તો હાલો એન્ડ સુધી બન્યા રહ્યો. તો મિત્રો છે ને જોઈ લ્યો, આપણું આ રહ્યું આપણે ટ્રાયપોડ અને આવડું આ છે આપણે માઇક, જે આપણે છે ને ફક્ત 500 રૂપિયામાં લીધું હતું. અને વાયરલેસ માઇક છે, એમ બે માઇક છે. અને આપણે તેનો વિડીયો છે ને આપણી ચેનલમાં બનાવેલો છે. તો એને પહેલાં આપણે છે ને આ કપડામાં તે શૂટ કરી વારી અને પછી છે ને બીજું જોઈ લઈએ, આ બાજુ છે ને આપણે અહીંયા કપા દેખાય ને, કપા પાસેથી આપણે બીજું કેરેક્ટર, એટલે કે આપણે કપડાં બદલાવીને છે ને બીજું કેરેક્ટર કરીને ત્યાંથી વિડીયો શૂટ કરવાનો છે. તો હાલો મિત્રો, હું તમને પછી આમાં દેખાડી કે કઈ રીતે શૂટ કર્યું છે. તો જોઈ લ્યો, પહેલાં છે ને આપણે આમાં બ્લૂટૂથને બધું કનેક્ટ કરી વારી. અત્યારે જોઈ લ્યો, વાયરલેસ માઇક ચાલુ છે.
તો જોઈ લ્યો મિત્રો, આપણે છે ને ટ્રાયપોડ એ પણ ગોઠવી ગયું છે અને જોઈ લ્યો અત્યારે માઇક અહીંયા લાગી ગયો છે. તો એને આપણે હવે કરીએ રીલની શરૂઆત. અને આજે આ રહ્યું આ બ્લૂટૂથ આની બટન, તો આને દ્વારા છે ને આપણે વિડીયો પ્લે અથવા બંધ કરી શકીએ છીએ. હાલ મોટા જલ્દી કે પાવડો ક્યાં છે? હમણાં પાવર આવી જાય, કપામાં પાણી ચાલુ કરવું છે. પાવડો કોદારી પાસે. કોદાળી ક્યાં છે? કોદાળી પાવડા પાસે છે. કોદાળી અને પાવડો ક્યાં છે? અને કોદાળી બે એકબીજાની પાસે પાસે છે. મારા કલેજા.
તો જોઈ લો મિત્રો, આપણે હે ને રીલ શૂટ કરી વેરી છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું કે આવી રીલ શૂટ થઈ છે. તો કોમેન્ટ કરી દીજો મિત્રો, કેવી તમને રીલ લાગે છે તે.